કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના સમયની સૌથી મોટી સંપત્તિ છે તો એ છે આપણું આરોગ્ય, આપણું સ્વાસ્થ્ય. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી જેમ્સ એલન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. શ્રી જેમ્સ એલન સાહેબે આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વાસ્થ્ય, હેલ્થ. શ્રી જેમ્સ એલન સાહેબે લખ્યું છે કે આપણું શરીર આપણા મનનું ગુલામ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્ત્વની છે. આમ તો એવું કહેવાય કે આપણે જે કંઈ કરીએ છીએ તેની પાછળ આપણું મન જ હોય છે અને આપણું મન આપણને હંમેશા જે ટૂંકા ગાળાનો ફાયદો હોય છે, ટૂંકા ગાળા માટે જે આપણને સારું દેખાતું હોય છે, આપણે તેને જ પસંદ કરતા હોઈએ છીએ. આપણને લાંબા ગાળામાં સાચા રસ્તે, લાંબા રસ્તે જે આપણને જે કંઈ મળવાનું છે તેને આપણે અવગણીએ છીએ, પાછળ ધકેલીએ છીએ. સામાન્ય વાત, આપણે ખાવા પીવાની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે બહારનું ખાવાનું બને ત્યાં સુધી ઓછું ખાવું જોઈએ, બેકરી આઇટમથી બને ત્યાં સુધી દૂર રહેવું જોઈએ, તળેલું ખાવું ઓછું ખાવું જોઈએ, બને ત્યાં સુધી ઘરનું બનેલું જ વધારે ખાવું જોઈએ. આ બધું જ આપણે જાણીએ છીએ, છતાં પણ આપણને જ્યાં મોકો મળે છે ત્યાં આપણે બધું જ ખાઈ લઈએ છીએ અને એમ કહીએ છીએ, ભાઈ કાલે જોયું જવાશે, આજનું આજે કરો. આપણી આ જે જીભ છે, આપણો જે સ્વાદ છે તે આપણને આપણા મન સાથે જોડે છે અને આપણું મન એવું કહે છે કે ભાઈ આ બધું ખાવું જોઈએ, સારું છે, આજના દિવસ માટે ખાવું જોઈએ, કાલની વાત કાલે. એટલે આપણે આપણા મનના ગુલામ બનીને કંઈ પણ વસ્તુ ખાવા માટે તૈયાર થઈ જઈએ છીએ અને પછી આપણને ખબર જ છે કે આગળ જતાં તેનું શું પરિણામ આવે છે. આ વાત ફક્ત ખાવા પીવા પૂરતી સીમિત નથી. આપણે ઘણા બધા કાર્યો, ઘણા બધા કામો એવા હોય છે જે આપણે કરવાના હોય છે, જે સારા અને સાચા હોય છે, પણ આપણું મન તેને ટાળતું હોય છે. તેને અત્યારના સમયમાં જે ટૂંકા ગાળામાં, ઓછા સમયમાં જે થઈ શકે તે આપણને કરવા માટે પ્રેરે છે અને આપણે પણ તેના ગુલામ બનીને આપણા મનનું જે હોય છે તે કરવા તૈયાર થઈએ છીએ. પણ મારા મિત્રો, જે મન કહે એ બધું જ કરવું જરૂરી નથી. મનને આપણને લાગે કે મન આ કંઈક અલગ કહી રહ્યું છે, કંઈક ખોટું કરી રહ્યું છે, તો આપણે મનને સમજાવવું પણ પડશે અને મનને સાથે રહીને આગળ વધવું પડશે. મનને દબાવશો, મનને કંટ્રોલ કરશો, મનને નિયંત્રણમાં કરશો તો તે નહીં થાય, ઉપરથી વધારે ફાટશે. પરંતુ જો મનને સાચવશો, મનને જીતવાનો પ્રયાસ કરશો, મનની સાથે રહેશો, સારું અને સાચું બતાવીને તેને આગળ લઈ જવાનો પ્રયાસ કરશો, તો ચોક્કસ જ મન આપણું માન્યું કરશે, મન આપણને સારો રસ્તો બતાવશે અને આપણે આગળ વધી શકીશું. એટલે મારા મિત્રોને શ્રી જનતન સાહેબે લખ્યું છે કે આપણું જે શરીર છે તે આપણા મનનું ગુલામ છે અને આપણે આપણા મનની ગુલામી દૂર કરીને, આપણા શરીરને સ્વતંત્ર કરીને આપણે આગળ વધવાનું છે. Thank you.